રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરતના પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પરિવારની મુલાકાત લીધી. સુરતના રામપુરા ખાતે રહેતા અકિલ નાના બાવા, હાના નાના બાવા, સારા બાવાનું પણ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ થયું હતું, ત્યારે રાજ્ય ગૃહમંત્રી પરિવાર સાથે મુલાકાત કરી અને તેમને દુઃખના સમયમાં સાંત્વના પાઠવી છે. આ પહેલા ગૃહમંત્રીએ અડાજણ ખાતે રહેતા ડોક્ટર દંપતી, જેમનું પણ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ થયું હતું, તેમના પરિવાર સાથે પણ મુલાકાત કરી તેમને દુઃખના સમયમાં સાંત્વના પાઠવી હતી.
સુરત શહેરના નાના બાવા પરિવારના એક મોટા દીકરા, જે વર્ષોથી યુકે ખાતે રહે છે, પિતાને સરપ્રાઈઝ આપવા મળવા માટે ઇન્ડિયા આવ્યા હતા. યુકે પરત જતી વખતે આ અતિ ભયાનક દુઃખદ ઘટનામાં એમને પોતાની જાન ગુમાવી છે. આજે હું મારા સાથી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટી શહેર અધ્યક્ષ શ્રી પરેશભાઈ પટેલ સાથે મળીને એમના પરિવારજનોને અમે મળવા આવ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં એમના સગા સંબંધીઓ, બધા જ લોકો. એક હોનહાર દીકરો, જે સામાજિક રીતે પરિવાર માટે ખૂબ લાગણીશીલ હતો, એવા દીકરાને ગુમાવવો એ પિતા માટે સૌથી દુઃખદ ઘડી હોય છે. હું માત્ર એટલી જ પ્રાર્થના કરું છું કે એમના પરિવારને આ દુઃખદ ઘડીમાં શક્તિ મળે અને આ દુઃખદ સમય એમનો પસાર થાય અને તમામ પરિવારજનો વધુમાં વધુ જે પરિજનને ગુમાવ્યા છે તે જ રીતે વધુમાં વધુ સામાજિક કામો, વધુમાં વધુ પરિવારની ધ્યાન રાખે, એ રીતે આગળ દિવસોમાં એમને હિંમત મળે એવી પ્રાર્થના.
Okay, thank you.
મારું નામ છે અબ્દુલ્લા મોહમ્મદ નાના બાવા. જે વિક્ટીમની ઓફ થયા છે એ મારો સન છે અકીલ અબ્દુલ્લા નાના બાવા. મારી મારી પુત્ર વહુ એનો હાના હાના વોરાજી હાના વોરાજી ને મારી પોતરી સારા અકીલ નાના બાવા. એ લોકો આ આ દુર્ઘટનામાં એનું ઇન્તેકાલ થઈ ગયું છે. અલ્લાહના શુકરથી અમને બોડી મળી ગઈ છે. મેં એને અંતિમ ક્રિયા દફનાવી કરી નાખી છે. અને આજે આજે આપણા હર્ષ સંઘવી સાહેબ આવ્યા હતા, અમને દિલાસો આપવા આવ્યા હતા. એમના માટે અમે આભાર માનીએ છીએ. અમને અમને બીજા કોઈ સવાલ જવાબ અમે નથી કર્યા કે અમને અમને ગવર્મેન્ટ સાથે કંઈ પ્રોબ્લેમ નથી. અમને અમારી બોડી જોઈતી હતી, અમને અમારી બોડી મળી ગઈ છે, એનું thank you છે. સાહેબ જોડે બી અમે એ જ વાત કરી છે. આ મારી પૂરી મારી ફેમિલી છે. આ મારો છોકરો છે, ઇંગ્લેન્ડથી આવ્યો છે. આ બી મારો છોકરો છે, ઇંગ્લેન્ડથી આવ્યો છે. અમારા બીજા બે બાળકો છે. મારી ફેમિલી છે, અમારા મોટી છે.
બીજું તમને લોકોને શું બતાવું?
યાસીન દારા, Divyang News, Surat.